પ્રભુ કૃપાના પાંચ સ્થાનો છે. સૌથી પહેલું તમારા ઉપર પ્રભુની કૃપા છે એ જાણવું હોય તો સમજવું કે જો મારું આ આ આ શરીર નિરોગી રહે તો સમજવું આ પ્રભુની કૃપા છે. લક્ષ્મી સાંપડે તો સમજવું આ પ્રભુની કૃપા છે. આપણને ઉચ્ચ આદર્શો પ્રાપ્ત થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે. સારા માણસોનો સંગ થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે. અને તમારી જીભ ઉપર જો સરસ્વતી પ્રગટ થાય તો સમજવું આ પ્રભુની કૃપા છે. આ પાંચ સ્થાનો મહાપુરુષો બતાવે છે કે આ પ્રભુ કૃપાના આ પ્રમાણો છે. નહીં તો આપણને સારા માણસોનો સંગ ન થાય. તો પ્રભુએ આપણા ઉપર અતિ કૃપા કરી અને આજ આ બીજા દિવસમાં આપણે સાક્ષી બની રહ્યા છે. ગઈકાલે શૌનકોએ પ્રશ્ન કર્યા, ચાર પ્રશ્નો કર્યા, પણ એમાંથી સૌથી શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો કે બાપજી, અમારી પ્રાર્થના એટલી છે કે અમને બતાવો ને કે કૃષ્ણમાં પ્રેમ કેમ વધારે થાય, કૃષ્ણની પ્રાપ્તિ કરાવે એવું શાશ્વત સાધન બતાવો. ચોથો પ્રશ્ન અતિ શ્રેષ્ઠ હતો, ભગવાનની પ્રાપ્તિ કેમ થાય? અને એમને બતાવવા માટે સુતનામના મહાપુરાણી ભાગવતની કથા કહે. એ કથાઓના દોરમાં સુતજીએ કહ્યું કે હું તમને જે ભાગવતની કથા સાંભળવા કહું છું એ ભાગવતની કથા દેવર્ષિ નારદે સાંભળી છે. શૌનકોને આશ્ચર્ય થયું કે નારદ તો સતત ભગવાનના નામનું ભજન કર્યા કરે, સતત પરમાત્માને યાદ કરે છે, તો શા માટે એમણે ભગવાનની કથા સાંભળી?
સ્વાર્થ વગર ક્યારેય પણ આવું કોઈ કશું કરે નહીં. કંઈક જરૂરિયાત પડી હશે તો જ આવું કર્યું હશે, નકર કથા ન સાંભળે. જેને સતત ભગવાનનું નામ લે છે, જેના નામ માત્રથી બધા પાપો દૂર થાય છે, અને એ માણસ કથા સાંભળે. અને આશ્ચર્યની વાત તો એ છે કે ગાયને દોહવાનો જેટલો સમય લાગે એના કરતાં વધારે સમય એ બીજે ક્યાંય બેસી શકતા નથી, અને એવા માણસે આ સાત દિવસ એક જગ્યાએ બેસીને કથા સાંભળી. આ મોટું આશ્ચર્ય છે અમારા માટે. સામાન્ય ભાષામાં તમને સમજાવું તો ગામડાનો કોઈ ગરીબ માણસ મકાન બનાવવા માટે થઈ અને લોન લેવા જાય બેંકમાં, અને ગામને ખબર પડે કે ફલાણા ભાઈએ મકાન બનાવવા લોન લીધી, તો એમાં કોઈને આશ્ચર્ય ન થાય. કેમ કે ભાઈ એની એની સ્થિતિ એવી છે એટલે એને લેવી પડે, વાત બરાબર છે. પણ નગરનો સૌથી ધનવાન માણસ અને એ મકાન બનાવવા માટે થઈ અને લોન લેવા જાય, અથવા તો દીકરા કે દીકરીના લગ્ન કરવા હાટુ થઈને પડોશીને કહે, મિત્ર મંડળને કહે ભાઈ દસ હજાર રૂપિયા આપજો ને, તો એ આશ્ચર્ય થાય આપણને કે આટલો ધનવાન માણસ અને એ પૈસા માગે છે. અહીંયા એ જ ઘટના છે કે જે સતત પરમાત્માનું નામ લે છે, સતત ભગવાનમય રહે છે, અને એ માણસ ભગવાનની કથા સાંભળે. સમજાયું નહીં બાપજી, આ કથાઓને વિસ્તારથી અમને કહો ને. સુતનામના મહાપુરાણી કહે છે કે હું તો શું ભગવાનની કથાનો વિસ્તાર કરી શકું? ક્વાહમ મંદમતિઃ ક્વેદમ મંથનમ ક્ષીરવારિધે કિમ તત્ર પરમાણુર્વૈ યત્ર મજ્જતિ મંદરઃ. ક્યાં આપણે મંદમતી અને ક્યાં આ ભાગવત રૂપી ક્ષીર સમુદ્ર અને એનું આ મંથન. જેટલા ગ્રંથો છે જેટલા પણ પુરાણો છે, પુરાણોમાં જ્યારે જ્યારે કથા સાંભળવા, કથા વાંચવાનો અવસર મળે ત્યારે ત્યારે એમાં અનેક વખત એવા શબ્દો મળે છે જે માણસ પાસે, જે વ્યક્તિઓ કથા કહેવાની પ્રાર્થના કરે કે બાપજી વિસ્તારથી કથા કરો ને, તો તરત જ એવા સમયે સામેવાળો કહેવાવાળો વક્તા માણસ એમ કહે છે કે હું શું આનો વિસ્તાર કરી શકું, પણ યથોચિત હું તમને એના ગુણાનુવાદ ગાઉં છું. કારણ કે આ તો એટલો દીર્ઘ, આ એટલો ઊંડાણવાળો, આ આ રહસ્યમય આ વાતો છે કે આનો કેટલો વિસ્તાર તમે કરી શકો. ક્વાહમ મંદમતિ ક્વેદમ, શું અમે વિસ્તાર કરીએ? આ મંથન જે સમુદ્રની અંદર પર્વત જેવો પર્વત ડૂબી જાય એમાં આપણા જેવા પરમાણુની શું દશા? છતાંય તમને હું ભગવદ ચરિત્ર સંભળાવું, ભગવાનની કથા સંભળાવું. જે ભગવાનની કથા સંભળાવી રહ્યો છું એમાં મારું કશું જ નથી. આ તો કેવળ ને કેવળ પ્રભુની કૃપાએથી, પ્રભુના પ્રેમને લઈ અને જે કંઈ થઈ રહ્યું છે, જે તમને સંભળાવી રહ્યો છું, એ માત્ર ને માત્ર પ્રભુનો પ્રેમ બોલાવી રહ્યો છે. કૃષ્ણ પ્રેમ આ બધું કરાવી રહ્યો છે. આ સંસારમાં જેને જેને પરમાત્મા સાથે પ્રેમ થયો એના હાથે ભગવાન શું ન કરાવે? કૃષ્ણ પ્રેમ કિમ કિમ ન કારયેત. કનૈયા પ્રત્યેનો પ્રેમ આ સંસારમાં શું ન કરાવે? પ્રભુ પ્રત્યેની આસ્થા, પ્રભુ પ્રત્યેની નિષ્ઠાઓ બધું જ કરાવવા માટે તત્પર છે. આ રહસ્યોથી ભરેલો ગ્રંથ. આપણે તો ભાગ્યશાળી છીએ કે આપણે તો આ સીધું જ માખણ હાથમાં આવ્યું છે. આમાં આપણે કાંઈ પુરુષાર્થ કરવો પડ્યો એવું છે નહીં. એ તો નારદજીએ લઈને ભગવાન વ્યાસને આપ્યું ને વ્યાસે એટલા બધા વખત એણે એણે એના ઉપર ચિંતન કર્યું ને એના ઉપર એણે પછી એના વિસ્તાર કર્યો અને અઢાર હજાર શ્લોકો થયા અને પછી એને શુકદેવજી દ્વારા આપણા સુધી પહોંચાડાવ્યું. આપણે આમાં કશું જ નથી કરવાનું, આપણને તો તૈયાર મળ્યું છે.
કોઈ પણ માળા બનાવીએ તો એ માળાની અંદર સૌથી વધારે કષ્ટ કોને? એ મોતીને. આપણે તો દોરાની જેમ ખાલી એમાંથી પસાર થઈ જવાનું છે, એટલે સરસ મજાની માળા તૈયાર થઈ જાય. મણો વજ્ર સમુદકીર્ણે, કેવળ ને કેવળ. આપણે જેમ તમે જુઓ, એક પથ્થર એની અંદર છિદ્ર પાડવા માટે તીક્ષ્ણ હથિયારથી એને યાતના થાય, જે કાંઈ પરિશ્રમ થાય છે એના ઉપર થાય છે, પછી અંદરથી ધાગો તો સરળતાથી પસાર થઈ જાય છે. એમ ભગવાન વ્યાસે આ સરસ મજાનું કાર્ય ગોઠવી આપ્યું છે. આપણે બસ આમાંથી પસાર થવાનું છે. આપણે એમાંથી પસાર થઈએ. સૂતજીએ કહ્યું કે તમે ભાગવતની કથા સાંભળો કે જે નારદે કથા સાંભળી છે. ભગવાન, અમે બીજે ક્યાં સાંભળવા જઈએ? આપ જ અમને કથા સંભળાવો. અને આ ભાગવત તો ભાગ્યમાં હોય તો મળે. આવી કથા તો કેવળ ને કેવળ નસીબમાં હોય તો મળે, બાકી ઘરે કથા કરો તો એ કથા મળે નહીં કંઈ. મેં ઘણી વાર તમને બધાને સંભળાવ્યું છે કે એક શેઠે નક્કી કર્યું ઘરે કથા કરવી છે. લાખો રૂપિયાના ખર્ચે કથાનું આયોજન કર્યું, અગણિત સંપત્તિ વાપરે છે. પણ ઘટના શું ઘટી કે પહેલા દિવસે આખું ગામ આમ તૈયાર થઈને એને બળદગાડા બધું શણગાર્યું, ટ્રેક્ટર શણગાર્યા, વાજતે ગાજતે પોથીયાત્રા નીકળી. અને રામજી મંદિરથી પોથીયાત્રા નીકળી અને બરાબર મંડપ સુધી જતી હતી. એમાં રસ્તામાં એક જુવાનિયા આવીને એ શેઠ જે કથા કરવાવાળા યજમાન હતા એના કાન પાસે બંદૂક ફોડીને ધાક પડી ગઈ. કાનમાં ધાક પડી ગઈ. હવે એની દવાનું આવે.
ભટ્ટ બાપાએ સરસ મજાનું મંગલાચરણ કર્યું, બધાએ તાળીઓ પાડે. ભટ્ટ બાપા કંઈક એવી હળવી વાત કરે તો બધા હસે. શેઠ ખાલી આમ જ બેઠા હતા, કારણ કે એને ખાલી તમરા જ બોલતા હતા, એને સંભળાતું જ નહોતું કાંઈ. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, આમ કરતા કરતા સાત દિવસ પૂરા થયા. શેઠે ખર્ચો કર્યો, કથા પૂરી થઈ ગઈ તો ધાક ન ઉગડી. અને છેલ્લે દિવસે વળી પાછી પોથી યાત્રા જતી હતી રામજી મંદિરે, છોકરાએ ફટાકડો ફોડ્યો ને ધાક ખુલી ગઈ. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. તમે આ ઘટનાને બહુ સામાન્ય ન સમજશો કે પટેલ પરિવારે કથા કરી અને આપણે તો ગામમાં હતી તો રિક્ષામાં બેહીને વયા ગયા અને કથા સાંભળીને વયા આવ્યા. આ સામાન્ય ઘટના નથી. તમે લગ્નમાં જાઓ, લાખો રૂપિયાના કપડાં પહેરીને જાઓ, એ બધી સામાન્ય ઘટના છે. પણ અહીંયા જૂનામાં જૂના કપડાં પહેરીને આવો ને તો એ અસામાન્ય ઘટના છે કે તમે કથામાં બેઠા છો, તમે પ્રભુની કથામાં બેઠા છો, તમને અધિકારી બનાવ્યા છે ભગવાને. કેટલા એ જન્મના પુણ્ય હશે આપણા, ત્યારે આપણને આજ ભગવાને આવી કથાના અધિકારી બનાવ્યા. બાકી આ કથા આપણને મળે જે દેવતાઓ નથી મળી. ક્વ સુધા ક્વ કથા લોકે ક્વ કાચઃ ક્વ મણીર્મહાન.
બ્રહ્મરાતો વિચાર્યેવં તદા દેવાન.
જેની તુલના બ્રહ્મલોકમાં પણ નથી થઈ. બ્રહ્મલોકે તુલામ બધ્ધવા તોલયત સાધનાન્યજ. આને કોઈ તોડી શકે એવું હજી કોઈ સાધન જ નથી. આની કોઈ સરખામણી કરી શકે એવો કોઈ ગ્રંથ જ નથી. કારણ વેદને સરખાવા બેસો તો હજી આમાં પુરાણ પણ પડ્યા છે, પુરાણને સરખાવા બેસો તો આમાં વેદ પણ પડ્યો છે, વેદને અને પુરાણને બેયને સરખાવા બેસો તો આમાં ઉપનિષદો પણ પડ્યા છે. વેદોપનિષદામ સારા જાતા ભાગવતી કથા. વેદ અને ઉપનિષદનો બધોનો સારા છે. આમ સમજવા જાઓ તો ઊંધિયું શાક છે, અને ઊંધિયું કોઈ એમ ન કે મન નથી ભાવતું એમ. હા, કાચું હોય તો ન ભાવે તો વાત બરાબર છે.
ઘણી વખત તો ગુરુજી આપણે જમવા બેસીએ તો અમુક અમુક જગ્યાએ આપણને હુખડી આપે તો આપણે એને ચગળવી પડે, તઈ તો એ ઢીલી થાય. ઘણા ઘણાના બટેકાના શાકને બે ભાગ કરવા હતું ટીપુ સુલતાનનો ભાલો લઈ આવવો પડે. અને કાંઈ બટેકાને પછી ખાંડની દસ્તામાં નાખીને ખાંડવું પડે તઈ મેળાવે. આ ભાગવત રસ છે અને એટલા માટે ભગવાન શુકદેવ કહે પીબત ભાગવતમ રસમાલયમ. આ રસ છે, પણ આ રસ દેવતાઓને દુર્લભ છે. જેમ ઇન્દ્રને છાશ દુર્લભ છે ને, એમ આ આ ભાગવતની કથાનો રસ સ્વર્ગે સત્યે ચ કૈલાસે, સ્વર્ગલોકમાં, સત્યલોકમાં, કૈલાસમાં, વૈકુંઠમાં આ કથા નથી. કથા તો કેવલ આ મનુષ્ય લોકને પરમાત્માએ દાનમાં આપ્યું છે. ઇન્દ્રાદિક દેવતાઓની આપણી ઈર્ષા થાય છે કે અમારા કરતા આ માણસો કેટલા ભાગ્યશાળી કે જેને પ્રભુની કથા મળી છે, હરિની કથા મળે. તો દેવતાઓને પણ જે દુર્લભ છે એવો આ ગ્રંથ આપણને સુલભ બન્યો છે આજે. પણ આ તો ક્યાં કાચ અને ક્યાં મણી, આની કોઈ તુલના થઈ શકે એમ નથી. ભગવાન સુખદેવજી મહારાજે પરીક્ષિતને જ કથામૃત આપ્યું, કારણ આ સંસારનો નિયમ છે, અમૃતને પીવે એ અમર બને અને કથામૃત પીવે એ અભય બને છે. શૌનકો, આ કથા નારદે સાંભળી છે.
બાપજી, શા માટે નારદે કથા સાંભળી? જે માણસ આ સંસારથી પર છે, આ સંસારની માયા એને સ્પર્શી નથી શકતી. લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ. પણ પછીનું વાક્ય બહુ સરસ કીધું ગુરુજી, વિધિ શ્રવે, વિધિવત જો નારદે કથા, નકર નારદે કથા અગાઉ સાંભળી જ હતી, પણ વિધિવત જો કથા કોઈની પાસે સાંભળી હોય તો એને સનતકુમારો પાસે સાંભળી છે. આ વાત આ વાત એટલા માટે અહીંયા ભગવાન વ્યાસે કરી કે કથા સાંભળવી ખાલી એ એ પર્યાપ્ત નથી, કથાને વિધિવત સાંભળવી તો બરાબર ફળ મળે. દવા પીવી એ એ એમ મતલબ નથી, દવાને સમયસર પીવી જોઈએ, એની કાળજી રાખીને પીવી જોઈએ, તો તમને એ એ દવા તમને ફળ આપે. જેમાં પેલાની દવા જેમાં પછી અડધી કલાકે પીવો તો એમ મેળ ન આવે.